બોલો ભારત માતા કી, બોલો નળેશ્વરી માતાજી કી, બોલો ધરણીધર મહાદેવ કી, બોલો જય જય શ્રી રામ. ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભા દ્વારા આયોજિત આજના કાર્યકર્તા આભાર દર્શન અને અભિવાદન કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન આપણા પ્રભારી હળવદ અને ધાંગધ્રાના પૂર્વ ધારાસભ્ય, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી જયંતિલાલ કવાડિયાજી, જિલ્લા અને આ વિધાનસભા ક્ષેત્રના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, સૌ આત્મીય કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તત્કાલીન લોકસભાની ચૂંટણીમાં આપ સૌના પ્રચંડ પુરુષાર્થના કારણે આપણે લોકસભાની ચૂંટણીમાં સફળ નથી થયા જીતવામાં, પણ વાવ વિધાનસભા ક્ષેત્રની અંદર આપણે કોંગ્રેસને લોકસભાના ઉમેદવાર કે જે આ વિધાનસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરતા હતા, એ વાવ વિધાનસભા ક્ષેત્રની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. એ બદલ આપ સૌના આભાર માટે, આપ સૌના અભિવાદન માટેનો આજનો આ કાર્યક્રમ છે. મિત્રો, હાર્ટલી કોંગ્રેચ્યુલેશન, હાર્ટલી કોંગ્રેચ્યુલેશન. વાવ વિધાનસભા ક્ષેત્ર સરહદી વિસ્તાર અને એમાં હમણાં ઘણા બધા સમયથી આપણું વિધાનસભામાં પ્રતિનિધિત્વ ન હોય અને એવા આ કપરા કાળની અંદર અને લોકસભાની ચૂંટણી, એટલે આ ચૂંટણી એટલે એવું કહેવાય કે ષડયંત્રોની ચૂંટણી હતી.
કાવા દાવાની ચૂંટણી હતી. જાતિ જ્ઞાતિ વચ્ચે વેર વૈમનસ્ય ઉભા કરવાના પ્રયત્નો હતા. સાહેબ, હું માનું છું કે આ લોકસભાની ચૂંટણી એટલે તમામ નકારાત્મક રાજનીતિની પરાકાષ્ઠા હતી અને એવી ચૂંટણીની અંદર બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લડ્યો છે. મિત્રો, અભિનંદનને પાત્ર છે. અને એમાંય વાવનો કાર્યકર્તા, એવું કહેવાય દેશી ભાષામાં કે જેનો નોંધારાનો કોઈ આધાર નહીં, એવા સ્થિતિમાં વાવ વિધાનસભાના કાર્યકર્તાઓ ચૂંટણી લડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે કામ કર્યું છે. એ મિત્રો, તમને સમગ્ર ગુજરાત પ્રદેશ અભિનંદન આપે છે. આપણા પ્રભારીજીએ વાત કરી કે 7 લાખ લોકોની નજર, ગુજરાતના લોકોની તમારા પર નજર છે અને સમગ્ર ગુજરાતના કરોડો કાર્યકર્તાએ એવું કહ્યું છે કે બનાસકાંઠા હાર્યા પણ અમે વાવ તો જીત્યા છે. એ મિત્રો, આપ સૌના આભારી છે. આગામી વિધાનસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીઓ છે. લોકસભાની ચૂંટણીમાં થોડા માટે છે કે આપણે જીત સુધી પહોંચ્યા છે અને એ ચૂંટણી થોડા માટે આપણે હાર્યા છે, એનો પણ સમગ્ર જિલ્લાને, ગુજરાતના કાર્યકર્તાઓને રંજ છે. અને આ વિધાનસભાની ચૂંટણી એવી ચૂંટણી છે કે દરેક કાર્યકર્તાના દિલમાં જે દાગ છે, દરેક કાર્યકર્તાના દિલમાં એક રંજ છે કે આપણે થોડા માટે થઈ ગયા, એનો જવાબ આપવાની મિત્રો આ ચૂંટણી છે. વાવ વિધાનસભાની ચૂંટણી આપણે સૌ સાથે મળીને લડીએ અને જીતીએ એના આયોજનની આ બેઠક છે. વાવ વિધાનસભાના કાર્યકર્તા અને નેતાઓ એ ઊંડી સૂઝબૂછવાળા નેતાઓ છે. એટલે અમારા કરતા પણ તમે બધા ઘણા હોશિયાર છો. ઘણી બધી ચૂંટણીઓ લડ્યા છે.
અને પોતપોતાનું ક્ષેત્ર, એ વિધાનસભા ક્ષેત્રનું હોય, જિલ્લાનું હોય, તાલુકાનું હોય, ગ્રામ કક્ષાનું હોય, બુથ કક્ષાનું હોય, એમાં આપણે કઈ રીતે જીતી શકીએ એનું પ્લાનિંગ પાર્ટી દ્વારા તો માઇક્રો મેનેજમેન્ટ થાય છે અને એની વાત અગાઉ જિલ્લાની બેઠકમાં થઈ ગઈ છે કે આપણે એકદમ સંગઠનાત્મક ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આધારિત કાર્યકર્તાની તાકાત પર આપણે ચૂંટણી લડવા માંગીએ છીએ, જીતવા માંગીએ છીએ. આપણે ક્યારેય કોઈ વ્યક્તિ માટે ચૂંટણી નથી લડતા, આપણે વિચાર માટે ચૂંટણી લડીએ છીએ. હમણાં એકાદ અઠવાડિયા પહેલા ભાભર ને વાવ બાજુના પ્રવાસમાં હતો પ્રભારીજી, ત્યારે અહીં ઘણા બધા જૂના કાર્યકર્તાઓને મળવાનું થયું કે 80 પહેલા જ્યારે જનસંઘ હતો ત્યારે એવા સમયે પણ એ કાર્યકર્તાઓ જનસંઘની વિચારધારાને સ્થાપિત કરવા માટે કામ કરતા હતા. 1980માં પાર્ટીની સ્થાપના થઈ, એ પછી પણ અનેક કાર્યકર્તાઓ એ પાર્ટી માટે કામ કરી રહ્યા છે. એવા અનેક કાર્યકર્તાઓ છે બૂથમાં કે જેને કોઈ ઓળખતું નથી, પણ એની ઓળખ ભાજપ છે અને એ ભાજપ માટે કામ કરે છે. અને એના કારણે મિત્રો ભારતીય જનતા પાર્ટી આવા કાર્યકર્તાઓના કારણે આપ સૌની તાકાતથી આગામી ચૂંટણી લડવા માંગે છે, જીતવા માંગે છે. સંગઠનાત્મક અને રાજકીય બે રીતે બે બાબતોની વાત કરી, તમારી સાથે પણ આપણે થોડી ટુ વે બેઠક કરી લેશું. સંગઠનાત્મક રીતે જે આપણી પાર્ટીની વ્યવસ્થા હોય છે એ વિધાનસભાના પ્રભારી, વિધાનસભાના સંયોજક, જિલ્લા પંચાયત સીટ વાઇઝ સંયોજક એ આપનામાંથી આવશે, વાવ વિધાનસભામાંથી આવશે અને પ્રભારી તરીકે એ જિલ્લામાંથી આવશે. એ જ રીતે દરેક તાલુકા પંચાયત પણ એ જ રીતે સંયોજક અને પ્રભારીની વ્યવસ્થા આપણે કરવાની છે. એ જ રીતે શક્તિ કેન્દ્ર અને બૂથ પર પણ પ્રભારી અને સંયોજકની વ્યવસ્થા કરવાની છે. ચારે ચાર મંડળના પ્રમુખ મહામંત્રીઓને ત્યાં આપણે બનાસ કમલમમાં સૂચના આપી છે કે તમે બધા સંયોજકોના નામ નક્કી કરી લેજો અને એ નામ એવા નક્કી કરજો કે વિચારધારા આધારિત હોય, વ્યક્તિ આધારિત નહીં.
મિત્રો, આપણા સૌના માટે પાર્ટી મહત્વની છે. આપણા સૌના માટે વ્યક્તિ કરતા વિચાર મહત્વનો છે. અને એમાંય વર્તમાન સમય ગુજરાતને, ગુજરાતમાં બનાસકાંઠાને, બનાસકાંઠામાં વાવ આપણા સૌના માટે ચિંતનના મંથનનો વિષય છે કે આપણે હરેક કોઈ કાર્યકર્તા હોય, એ દરેક કાર્યકર્તાની ઈચ્છા હોય કે મારે પણ નેતા બનવું છે, મારે પ્રમુખ બનવું છે, મહામંત્રી બનવું છે, ધારાસભ્ય બનવું છે, સંસદ સભ્ય બનવું છે, મંત્રી બનવું છે, મુખ્યમંત્રી બનવું છે. દરેકને સ્વપ્ન જોવાનો અધિકાર છે, એને વિચાર રજૂ કરવાનો પણ અધિકાર છે. પણ હાથે હાથે આપણા પોતાના કારણે, પોતાના વાણી વર્તન વ્યવહારથી ક્યાંય કોઈ વ્યક્તિ વિશે, કોઈ સમાજ વિશે, કોઈ ક્ષેત્ર વિશે કોઈ રાગ દ્વેષ ઈર્ષા ઊભો ના થાય, જેના કારણે આપણને નુકસાન થાય કે આપણી પાર્ટીને નુકસાન થાય. એટલે ખાસ કરીને સંગઠનાત્મક રીતે જેને જિલ્લા પંચાયતનું કામ કરવું છે, તાલુકા પંચાયત સીટનું કામ કરવું છે, શક્તિ કેન્દ્રનું કામ કરવું છે, બૂથનું કામ કરવું છે, આ બધા જ કાર્યકર્તાઓ સ્વેચ્છાએ કામ કરવા માટે તૈયાર થાય. અને ખાસ આમાંના કાર્યકર્તાઓ ટિકિટ માગવાની ના હોય એવા લોકો. ટિકિટ માગવાનો દરેકને અધિકાર છે અને ટિકિટ માગો મળી જાય એવું પણ હોતું નથી. અને ઘણા બધા એવા દાખલા પણ છે કે ટિકિટ માગી હોતી નથી, પણ પાર્ટી કહે છે કે ભાઈ તાર લડવાનું છે, તો એમાંથી પાર્ટી કે લડજો, બરાબર કવિરાજ? તો થોડાક નામો માટે ચર્ચા કરીએ. જિલ્લા પંચાયતની જવાબદારી સંભાળવાની સંયોજક તરીકેની તૈયારી હોય એવા કાર્યકર્તા હાથ ઊંચા કરે, પછી પાર્ટી જે જવાબદારી આપે. કનુભાઈ, શ્રેયાંશભાઈ નોંધજો, રાજુભાઈ જોશી, આજીવન તમે બોલો.
રાજુભાઈ જોશી. રાજારામભાઈ રતનસિંહ રાવલ.
આ બાજુ મહેશભાઈ હાથ લભો કરે. રણજીતસિંહનો છે, તુફાનો છે, બાપજીનો પણ છે, જોજો.
રણજીતસિંહ, રણજીતસિંહ. ભગવાનભાઈ વ્યાસ.
રમેશભાઈ પણ હાથ, રમેશભાઈ હાથ ઊંચો કરો. બધા આમ આમ શું કરો છો? કામ કરવાનું છે, આમ દિલ ખોલીને કરો હાથ ઊંચો. હા ભાઈ, ઊંચો હાથ કરો, દેખાય. દેવજીભાઈ પણ હાથ કરે છે. જિલ્લા પંચાયતમાં કહો છો, તાલુકા પંચાયતમાં આપશે કામને, બુથમાં પણ આપશે. બસ એ તૈયારી રાખજો. આપણા પ્રભારી કહ્યું પ્રમાણે કે ધારાસભ્ય હશે તો પણ એને બુથમાં કામ આપીશું. ચલો ભાઈ, તાલુકા પંચાયત સીટ માટે હાથ કરો તો ઊંચા. ગગાજી, માનસુખજી, બાપુ, નાગજીભાઈ બધા લખજો ભાઈ. માનસુભાઈ બાબા હાથ ઊંચો કરે છે. ગગાજી, માનસુખજી તો લગાઈ ગયું ભાઈ, જોજો જીવન કરજો. ચલો ભાઈ, શક્તિ કેન્દ્રમાં ભાઈ નામ લખાવો તો બરાબર, એને તો પાર્ટી સ્પેસિફિક પણ એવું કહેવાની છે કે તમારા શક્તિ કેન્દ્ર સંભાળવાનું છે, તમારે બુથ સંભાળવાનું છે. પણ સ્વેચ્છાએ કેટલો બધાનું મન રાજી છે તો જોવું તો પડે ને.
ભાઈ બેજો, ઉભા થઈને ના જતા ઘડીક. સિવાય આપણા બધાને સંભાળવાનો છે. આંગળી તો ઓછા લોકો કરી છે, પણ આ દરેકે પોતપોતાનો બૂથ સંભાળવાનો છે. અને તમારા બધાના ધ્યાન પર છે ને કે હવે પાટીલ સાહેબ કોઈ પણ ચૂંટણીમાં છે ને, કોઈ પણ સંગઠનમાં જવાબદારી આપવાની હોય કે ચૂંટણીમાં ચૂંટણી લડાવવાની વાત હોય તો સૌથી પહેલા જેના બાયોડેટા આવે ને સૌથી પહેલા એનો બૂથ જોવે છે. જિલ્લામાં તો આપણે જોઈશું, એ તમારી વાત બરાબર છે, અને એના માટેનું લેસન વર્ક પણ આપણે બધે સોંપી દીધું છે કવિરાજ, કે દરેકે દરેક બૂથની અંદર એ બૂથ માઇનસ થયું છે કે પ્લસ થયું છે અને એના કારણો શું છે. ઉત્સાહ માટેનું જ કામ છે, કાર્યકર્તાનું ધ્યાન રાખવા માટેનું જ કામ છે. એટલે એક વિષય તો સંગઠનાત્મક. ભાઈ થોડી શાંતિથી વાપરજો, થોડુંક રાજકીય રીતે ચર્ચાઓ કરવી છે. રાજકીય રીતે આપણે આપણી વિધાનસભાનું વાતાવરણ કઈ રીતે મજબૂત થાય એ દરેક આપણા આગેવાન કાર્યકર્તાની ફરજમાં આવે છે. અને રાજકીય રીતે વાતાવરણ ત્યારે જ મજબૂત થાય કે હરેક વ્યક્તિ, હરેક સમાજ, હરેક ક્ષેત્ર ને આપણે સ્વીકૃતિ આપીએ. હું ગુમાનસિંહજીને સ્વીકૃતિ આપું, ગુમાનસિંહ મને સ્વીકૃતિ આપે. હરેક સમાજ, ક્ષત્રિય સમાજ અન્ય સમાજોને સ્વીકૃતિ આપે, અન્ય સમાજ ક્ષત્રિયોને સ્વીકૃતિ આપે. ચૌધરી સમાજ ઠાકોર સમાજને સ્વીકૃતિ આપે, ઠાકોર સમાજ ચૌધરી સમાજને સ્વીકૃતિ આપે, વેપારી સમાજ ઇતર સમાજને, બહુમતી સમાજને, એકબીજાને સ્વીકૃતિઓ આપવી પડે. લગભગ ચૂંટણીમાં વાતાવરણ બગાડવા પાછળના કોઈ કારણ હોય ને તો મોટા ભાગે ચૂંટણી લગભગ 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 હમણાં પ્રભારીજી કહેતા હતા કે આપણો ઉમેદવાર કમળ, એટલે કમળની વાત હોય ત્યાં સુધી એકદમ ક્લિયર જ હોય છે અને બહુ સારી સ્થિતિ, ખૂબ સારી કન્ડિશન હોય. અને જેવા ઉમેદવાર જાહેર થાય એટલે આપણે બધા ધંધે લાગી જઈએ. કાનજીભાઈ, કે આ તો આ સમાજનો માણસ ને આ ક્ષેત્રનો માણસ ને આ મારો ને આ તારો. દેવજીભાઈ બરાબર કે આમાં કઈ?
બનાસકાંઠાની આ સ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી ચાલે છે અને એ સ્થિતિમાંથી બહાર લાવવા માટે જિલ્લા અધ્યક્ષના પદગ્રહણ કરવા માટે આખા જિલ્લાનો પ્રવાસ કરીને મેં એક આ વાત કરી હતી કે પ્રદેશને પાર્ટી આપણા સામે એક અલગ નજરથી જુએ છે બનાસકાંઠા માટે, કે આ લોકો 2002ની ચૂંટણી હોય કે 2007ની હોય કે 2012ની હોય, 2017ની હોય કે 2022ની હોય, લોકસભાની 2004ની હોય કે 2009ની હોય કે 2014ની હોય કે 2019ની હોય, બધામાં આની આ સ્થિતિ. જિલ્લા પંચાયત 1995 પછી આપણે જીત્યા નથી, એની પાછળનું કારણ આ. અને છેલ્લે તત્કાલીન લોકસભા પણ એવું કહેતા હતા કે આપણે 5 લાખથી વધારે લીડથી જીતશું. પરિણામ શું આવ્યું છે આપણા બધાને ખબર છે અને શાના કારણે આવ્યું છે એ પણ આ હું જે ચર્ચા કરું છું એ. એટલે તમારી વાવ સીટ અત્યારે ખૂબ સારી છે, પણ સારી રાખવી આપણા હવના હાથમાં છે બાપુ. તમને આમ બધાનામાં વાત બાપુ, હા, લગભગ આગળ પાછળ બધા કાર્યકર્તા વાત સાથે કન્વિન્સ હશો. તો હવે કેટલો માર ખાધો બનાસકાંઠાએ? માર ખાવામાં કઈ બાકી રાખ્યું નથી, ગુમાવવામાં કઈ બાકી રાખ્યું નથી. અને પ્રદેશ પણ એવું કહેતું હોય છે કે ભાઈ ભૂલો થાય તો એક થાય ભૂલ, બે થાય, ત્રણ ભૂલ થાય ત્યાં તે માણસ કહેવાય, અને વારંવાર ભૂલ થાય તો પછી શું કહેવાય બાપુ? હા, એટલે એ ક્રાઇટેરિયામાં આપણે ના આવીએ તો આપણે બધા એક સંકલ્પ કરીએ કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમાજ, એ હરેક વ્યક્તિ, હરેક સમાજ આપણા માટે સન્માનીય છે, આપણા માટે આદરણીય છે, પણ પાર્ટીથી પર કોઈ નથી. આ સંકલ્પ સાથે જો આપણે ચાલશો તો હું માનું છું કે વાવ વિધાનસભાને જીતતા આપણે કોઈ રોકી નહીં શકે. મંત્રી ખુરશી તૂટે કે ભાર તમારો વધારે પડ્યો?
તો આ વાત સાથે જો બધા સંમત હોય ભાઈ, તો આમાંથી બધા બહાર નીકળી અને આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ. મા ભારતીના પર્વ વિભવને શિખર પર બિરાજમાન કરવા માટે કામ કરીએ છીએ, આપણા વિસ્તારના વિકાસ માટે, જનહિત ને જનકલ્યાણના કામો માટે આપણે ભાજપને જીતાડીએ. અને મિત્રો, આપણી પાર્ટી તો એક એવી પાર્ટી છે કે જે કાર્યકર્તાઓની પાર્ટી છે. આજે એ ગુજરાતનો પનોતા પુત્ર, એક સામાન્ય પરિવારમાંથી જન્મેલા મોદી સાહેબ દેશના વડાપ્રધાન છે. સામાન્ય પરિવારમાંથી આવતા અમિતભાઈ દેશના ગૃહમંત્રી છે, રાષ્ટ્રીય અધ્યક્ષ પણ બન્યા. મિત્રો, આ આપણી પાર્ટીમાં શક્ય છે. અને આપણી પાર્ટી જ એક એવી પાર્ટી છે કે દરેક એ કોન્સ્ટિટ્યુન્સી હોય, એ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, ટિકિટ આપણે દરેકને નથી આપી શકતા, પણ ચોક્કસ દરેક સમાજનું સન્માન આપણે જાળવીએ છીએ. હરેક કાર્યકર્તા નું માન સન્માન જળવાય છે પાર્ટીમાં અને એ સ્થાપિત આપણી પાર્ટીએ કર્યું છે. પણ કેવું આપણે ક્ષણિક જ એવું વિચારી લઈએ કે આ વખતે તો મને જ ન્યાય મળવો જોઈએ, આ વખતે મારો જ વિચાર થવો જોઈએ. અને સ્વાભાવિક છે કે મેં કહ્યું પ્રમાણે ટિકિટ એક હોય, દાવેદારો અનેક હોય, એટલે પાર્ટીને નિર્ણય તો એક કરવો જ પડતો હોય, જેનો પણ નિર્ણય થાય. એટલે જેનો નિર્ણય થાય એ યોગ્ય થયો માને અને બાકીના લોકો થાય બધા અયોગ્ય માને. આ વાત બનાસકાંઠામાં છે, આ વાત આપણે વાવમાં નથી રાખવી, એના માટેની આજની બેઠક છે. તો તમામ વ્યક્તિ પર, તમામ સમાજથી પર આપણે પાર્ટીના કાર્યકર્તા છીએ અને પાર્ટી આપણી માં છે અને ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાની પાર્ટી છે. આ ભાવ સાથે જોડાઈને આપણે ચૂંટણી લડીએ તો માનો છો કે વાવ વિધાનસભાની ચૂંટણી આપણને જીતતા કોઈ રોકી શકે નહીં. આ મારો મત છે, આમાં તમારો શું મત છે બધાનો? છે તો બસ, તો બધા આપણે વાવનું કમર જીતે એના માટે સંકલ્પ કરીએ. કરીએ. હું ભારત માતા કે જય બોલાવું, તમે બધા બે જણ જોરથી તાકાતથી જય બોલો તો એવું લાગે કે હવે વાવ વિધાનસભાની જીત નિશ્ચિત છે, કાર્યકર્તા ભાજપને જીતાડવા માટે તૈયાર છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબનો. હવે હું વિનંતી કરીશ શહેર.